સુરત શહેરમાં ટ્રાફિક નિયમન માટે TRB જવાનો હાલ દાદાગીરી કરતા હોય તેવા અનેક કિસ્સાઓ સામે આવ્યા છે. ત્યારે હાલમાં એક વિડીયો વાયરલ થયો છે, જેમાં TRB જવાન રિક્ષાની સાઈડ લાઇટ તોડતો હોવાનું પણ દેખાઈ રહ્યું છે. તે TRB જવાનની આ સત્તા કોણે આપી તેવા સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. જોકે આ વિડીયો કયા વિસ્તારનો છે તે સામે આવ્યું નથી. સુરતમાં ટ્રાફિક નિયમન માટે ભરતી કરવામાં આવેલા કેટલાક TRB જવાનો હવે ભ્રષ્ટાચાર અને દાદાગીરી કરતા પણ જોવા મળી રહ્યા છે. અત્યાર સુધી અનેક TRB જવાનોના રૂપિયા ઉઘરાવતા વિડીયો સામે આવ્યા બાદ TRB જવાનનો હાલ દાદાગીરીનો વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં એક TRB જવાન દાદાગીરી કરે છે, જેમાં રિક્ષા ચાલકને ધમકાવી જોર જોરથી બૂમો પાડી રિક્ષા ચાલકની સાઇડ લાઇટને તોડતો હોવાનું કેમેરામાં કેદ થવા પામ્યું છે. હાલ આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જો કે આ વિડીયો કયા વિસ્તારનો છે તે જાણી શકાયું નથી. ત્યારે આ વિડીયોને લઈ સુરત પોલીસ દ્વારા તપાસ કરાવાશે કે પછી આવી જ રીતે TRB જવાનો આમ જનતા માટે દાદાગીરી કરશે તે જોવું રહ્યું. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.